શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય છ નો પચીસમો શ્લોક સમજીશું. શનૈઃ શનૈરુપમે બુદ્ધ્યા ધૃતગૃહીતયા આત્મસંસ્થ મનઃ કૃત્વા ન કચ્ચિદપી ચિંતયેત. ધીરે ધીરે, ક્રમશઃ પૂર્ણ વિશ્વાસ પૂર્વક બુદ્ધિ દ્વારા મનુષ્ય સમાધિમાં સ્થિત થવું જોઈએ અને એ રીતે મનને આત્મામાં જ સ્થિર કરીને અન્ય કશાયનું ચિંતન કરવું જોઈએ નહીં. સમુચિત વિશ્વાસ તથા બુદ્ધિ દ્વારા મનુષ્ય ધીરે ધીરે બધા ઇન્દ્રિય કર્મ કરવાનું બંધ કરી દેવું જોઈએ. આને પ્રત્યાહાર કહે છે. મનને વિશ્વાસ, ધ્યાન તથા ઇન્દ્રિય નિવૃત્તિ દ્વારા વશમાં રાખીને સમાધિમાં સ્થિર થવું જોઈએ. તે વખતે દેહાત્મ ભાવમાં આસક્ત થવાની કોઈ સંભાવના રહેતી નથી. બીજી રીતે કહી શકાય કે જ્યાં સુધી ભૌતિક શરીરનું અસ્તિત્વ છે ત્યાં સુધી મનુષ્ય ભૌતિક પદાર્થો સાથે સંકળાયેલો રહે છે. છતાં તેને ઇન્દ્રિય તૃપ્તિનો વિચાર કરવો ન જોઈએ. તેણે પરમાત્માના આનંદ સિવાયના અન્ય આનંદનું ચિંતન કરવું ન જોઈએ. કૃષ્ણ ભાવનામૃતનું પ્રત્યક્ષ આચરણ કરવાથી આ અવસ્થા સહજ પ્રાપ્ત થાય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.